સ્વાગત છે આજના વ્લોગમાં. કસ્ટમરની બહુ ડિમાન્ડ હતી કે બેન, અજરખની ભારે હેવી છે, 1000, 1500, 2000ની સાડી સેકન્ડમાં આવે છે, એનો વિડીયો બનાવો, વિડીયો બનાવો. એટલે આજે કસ્ટમરની ડિમાન્ડને લઈને આપણે ફરી પાછા નોર્મલ સેકન્ડ સાડીનો વિડીયો લઈને આવી ગયા છે. માત્ર ને માત્ર 350 રૂપિયામાં 1000થી લઈને 1500, 1800 સુધીની આ છે. એકદમ મસ્ત હેવી કાપડમાં આપણી સદાબહાર સરકારી ડિઝાઇન, ચણા મમરા જે કયો એ કે, કારણ કે આ ડિઝાઇન, આ કલર, આમાં જે કલર આવે એ આપણે ફટાફટ દેવાઈ જાય છે. એનું બ્લાઉઝ, ધરતી અને પાલવ. સેકન્ડ એટલે ખાલી કહેવાનું જ હોય, બાકી બહુ મસ્ત સાડીઓ આવે છે, જેવી આવે એવી દેવાઈ જાય છે. આજે બેનો રાતે 11-12 વાગ્યા સુધી કન્ટિન્યુ કોલ ચાલુ રાખશે તો જમવાનું ઘરેથી અહીંયાથી કુતિયાણાથી હોટલમાંથી લઈ જાય તો અહીં થાય, નહીંતર મારા કસ્ટમર પછી નિરાશ થઈ જાય, ફોન રિસીવ ના થાય ને તો આ સાડીનું મૂકું દે. બહુ મસ્ત હેવી સાડી છે, બેબી પિંક અને બીટ કલર, ને એનું બ્લાઉઝ પણ મસ્ત છે બીટ કલરનું. ને આમાં તમારે સેમ બે પીસ જોતા હોય તો મળી જશે. જેમાં સેમ બે પીસ છે એમાં હું બોલતી જઈશ કે એમાં જ હવે તમને બીજો કલર બતાવીશ, વ્હાઈટ અને રામા કલર. હવે આમાં પણ તમારે સેમ બે પીસ જોતા હોય તો મળી જશે. રામા કલરનું બ્લાઉઝ આવશે ફ્લાવર પ્રિન્ટમાં. બહુ આપણી હોટ ફેવરિટ ડિઝાઇન છે, કારણ કે માર્કેટમાં આનો ભાવ 1000થી 1500 રૂપિયા છે, આપણે માત્ર 350માં જ આપીએ છીએ. ત્યારબાદ વ્હાઈટ અને ગુલાબી, આમાંય સેમ બે પીસ જોતા હશે તો મળી જશે. તો ગુલાબીનું બ્લાઉઝ, વ્હાઈટ સાડી, બહુ મસ્ત સાડી છે. સિલ્કની હેવી ડિઝાઇનર સાડી આવશે, બ્રાસો બોર્ડરવાળી. હજી પાર્સલ ખોલ્યું જ છે. જો, સિલ્કનું હે, બહુ મસ્ત બ્રાસો બોર્ડરવાળી છે, ઓરિજિનલ ગોલ્ડન કલર. સેમ બે પીસ જોતા હોય તો આમાં પણ મળી જશે માત્ર 350 રૂપિયામાં. આ પણ બહુ સરસની છે. પટોળા પ્રિન્ટમાં હેવી કાપડ, એકદમ ફૂલ લચકો કાપડમાં, માત્ર ને માત્ર 350 રૂપિયામાં બહુ મસ્ત સાડી છે. એમાં પણ સેમ બે પીસ જોતા હોય તો તમારે મળી જશે. ત્યારબાદ લવંડર કલર, એકદમ મસ્ત બ્લાઉઝ પણ ફૂલ લચકો કાપડ, ડિઝાઇનર પીસ છે, પાલવ સહિતની. એનું બ્લાઉઝ સેમ બે પીસ જોતા હોય તો મળી જશે. ગુલાબી કલર એકદમ મસ્ત કા, આમાં પણ તમારે સેમ બે પીસ જોતા હોય તો મળી જશે. આ બ્લાઉઝ, પાલવ ને આ ધરતી, સેમ બે પીસ મળી જશે. ટમેટા કલર, આપણે એકદમ જોરદાર પીસ છે. ઓરિજિનલ ટમેટા કલર, સેમ બે પીસ જોતા હોય તો આમાં પણ મળી જશે. ફૂલ હેવી, એકદમ લચકદાર કાપડ આવશે ને પહેરવામાં હાવ હળવું ફૂલ કાપડ. આ પણ 350 રૂપિયામાં બહુ મસ્ત સાડી છે. એકદમ મસ્ત ઓરિજિનલ બ્લડ રેડ કલર છે. બ્લાઉઝ પણ બહુ મસ્ત છે. ફૂલ લચકો, વજનમાં હાવ હળવું કાપડ આવશે. એમાં સેમ બે પીસ જોતા હોય તો મળી જશે. ઓરિજિનલ ટમેટા કલર, પાલો બ્લાઉઝ સહિતની મસ્ત સાડી છે. ફૂલ લચકો કાપડ, માત્ર ને માત્ર 350 રૂપિયામાં. સેમ બે પીસ જોતા હોય તો મળી જશે. બહુ હેવી ગાળા બોર્ડરમાં સાડી આવશે. પટોળા પ્રિન્ટમાં પાલો બ્લાઉઝ સહિતની સાડી માત્ર ને માત્ર, જોઈ લ્યો તમે એનું બ્લાઉઝ, એકદમ મસ્ત બ્લાઉઝ છે. 350 રૂપિયામાં બહુ હેવી સાડી છે. ડિજિટલ પ્રિન્ટમાં ઘણા બહેનોને લગ્ન પ્રસંગમાં દેવા માટે પણ આ સાડી લઈ જાય છે. તો જે બહેનોને દેવી હોય તે તાત્કાલિક ધોરણે સવારે આવજો, કારણ કે વહેલા તે પહેલાંના ધોરણે ને ઓનલાઈનવાળા તો અત્યારે બુક કરાવવા જ મળજો, કારણ કે સવાર થાય તો આમાં 50% સાડી દેવાઈ જશે. ઓરિજિનલ ડિજિટલ પીસ માત્ર 350 રૂપિયા. ફ્લાવર પ્રિન્ટમાં એકદમ જોરદાર પીસ છે. બહુ હેવી સાડી છે, સિલ્કમાં લેરિયા ડિઝાઇનમાં. જો ગ્રીન કલર અને મરૂન કલર, પાલો બ્લાઉઝ સહિતની. મરૂન કલરનું બ્લાઉઝ માત્ર 350 રૂપિયામાં. ગાળા બોર્ડરમાં આવશે. અજરક પ્રિન્ટમાં ગાળા બોર્ડરમાં બ્લેક સાડી 350 રૂપિયા. બ્લાઉઝ પણ મસ્ત, એકદમ જોરદાર. ગાળા બોર્ડર વિથ અજરક, અજરખનું બ્લાઉઝ, પાલવ અજરખનો, 350 રૂપિયા. બ્લુ કલર અજરખ ડિઝાઇનમાં માત્ર 350 રૂપિયા. બજારમાં આનો ભાવ છે 1800 રૂપિયા. બહુ મસ્ત સાડી છે, હેવી બ્લાઉઝ આવશે.
ઓરિજિનલ ડિજિટલ પીસ, ફૂલ લચકો કાપડ, એકદમ ફૂલ એટલે ફૂલ લચકો કાપડમાં આવશે, માત્ર ને માત્ર 350 રૂપિયામાં. ફૂલ હેવી સાડી, રજવાડી પાલવવાળી, બહુ મસ્ત સાડી છે. બ્લાઉઝ પણ એકદમ જોરદાર. આ એનું બ્લાઉઝ, આ એની ધરતી, આ પણ માત્ર 350 રૂપિયામાં. ફૂલ હેવી લચકો કાપડમાં આવશે. આ પણ 350 રૂપિયામાં. ઉપર નીચે બોર્ડર પણ મસ્ત આવશે. એનું બ્લાઉઝ ગાળા બોર્ડરમાં હેવી સાડી, ફૂલ મસ્ત ડિઝાઇનર પીસ આવશે. પાલવ અને બ્લાઉઝ બંને આવું ફ્લાવર પ્રિન્ટમાં આવશે, ઉપર નીચે ગાળા બોર્ડર આવશે. બહુ હેવી સાડી એટલે બહુ હેવી સાડી, કપડું ફૂલ ભારે આવશે. ગેરંટીથી કહીએ કે 50 વર્ષ પહેરો, જો આ કાપડમાં કાંઈ થાય ને તો 50 વર્ષે પૈસા પાછા આપી દો, એટલી ગેરંટી, એટલી મસ્ત સાડી છે. માત્ર ને માત્ર 350 રૂપિયામાં. બહુ હેવી સાડી છે. પર્પલ કલર, બહુ સરસ સાડી છે. પાલો બ્લાઉઝ મસ્ત છે. ગુલાબી કલર, ગાળા બોર્ડરમાં બ્લુ કલરનું બ્લાઉઝ આવશે. ગાળા બોર્ડરમાં ઓરિજિનલ ગુલાબી કલર, બ્લાઉઝ પણ મસ્ત છે એનું, ઝીણી ટીપકીવાળું, માત્ર 350 રૂપિયા. બહુ હેવી સાડી છે, જે પ્રસંગમાં પહેરાય એવી સાડી છે. પિસ્તા કલરમાં. એક એક સાડી આપણે ખોલી ખોલીને બતાવીએ છીએ, તમે જોઈ લ્યો. કોઈ સાડી એવી નથી કે તમને ના ગમે. તમે ખુદ કન્ફ્યુઝન હશે કે આમાં કઈ લેવી અને કઈ ના લેવી. ને કપડું એટલું જોરદાર છે કે તમારે બધી સાડી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી, રેગ્યુલર પહેરાય હેવી સાડી છે. બ્લાઉઝ પણ બહુ મસ્ત છે, કલર મસ્ત, મહેંદી કલર, બીટ કલરની બહુ મસ્ત સાડી, ડિઝાઇનર પીસ છે. એનું બ્લાઉઝ અને ધરતી, પાલો, માત્ર 350 રૂપિયામાં. ઓરિજિનલ ગુલાબી કલર, બાંધણી વિથ અજરખ, અજરખનો પાલવ આવશે, અજરખનું બ્લાઉઝ ના આ ગુલાબી એની બાંધણીની ધરતી, 350 રૂપિયા. ફૂલ લચકો કાપડમાં આવશે, એકદમ સરસ સાડી, બહુ મસ્ત કાપડ છે. બધી સાડીનો, આજની ટોટલી સાડીનો સેમ રેન્જ છે, 350 રૂપિયા. ઓરિજિનલ અજરખમાં જે બજારમાં 1800 રૂપિયાનું વેચાય છે, સિલ્ક ઉપર અજરખ છે, બ્લાઉઝ છે, બહુ મસ્ત, માત્ર 350. ગ્રીન કલર, બ્લાઉઝ પણ સરસનું છે, પટોળા પ્રિન્ટમાં 350. ગાજરી કલરમાં હેવી લચકો કાપડ, બ્લાઉઝ સહિતની માત્ર 350. ગાળા બોર્ડરમાં બ્લુ કલર અને ગુલાબી કલર, બહુ મસ્ત સાડી છે. બ્લુ અને ગુલાબી, પાલો પણ મસ્ત છે ગાળા બોર્ડરમાં, માત્ર 350. અજરક પ્રિન્ટમાં ગ્રીન કલર, આ પણ બહુ સરસ સાડી છે, 350 રૂપિયા. ફ્લાવર પ્રિન્ટમાં આવશે, બહુ હેવી કાપડ છે, ફૂલ લચકો. ક્રેપ સિલ્કમાં ગાળા બોર્ડર આવશે, પાલો બ્લાઉઝ મસ્ત છે, ઓરિજિનલ ક્રેપ સિલ્ક, 350 રૂપિયા. ડિજિટલ પ્રિન્ટમાં ફ્લાવર પ્રિન્ટમાં આવશે, ફૂલ લચકો કાપડ, હેવી કાપડ આવશે, માત્ર 350માં ફ્લાવર પ્રિન્ટમાં. અજરખમાં ગાળા બોર્ડરમાં રામા કલર, પાલો બ્લાઉઝમાં અજરખ, અજરખનો ગાળા બોર્ડર, પટોળા પ્રિન્ટમાં ગુલાબી કલર, પટોળા પ્રિન્ટમાં પાલો પણ જોરદાર છે. પેરોટ કલરમાં આવશે, green parrot, original heavy weightless કાપડમાં, full designer piece, silver colour અને પેરોટ કલર, એટલું મસ્ત પીસ છે કે જે મારો પહેલો વ્યૂ રહેશે, જે પ્રોફેશનલ છે, જે માણસોની પસંદગી મારી જેમ કંઈક અલગ છે, એ આ સાડી 110% પહેલાં બુક કરાવશે, એટલું મસ્ત પીસ છે. ફૂલ લચકો કાપડમાં હેવી પીસ આવશે એકદમ, 350 રૂપિયા. બ્લેક કલર, મરૂન કલર બહુ મસ્ત પીસ છે, માત્ર 350 રૂપિયા. ગુલાબી અને ગાજરી અને મરૂનનું મસ્ત કોમ્બિનેશન છે, 350 રૂપિયા. બાંધણી ડિઝાઇનમાં પટોળું, બાંધણી, અજરખ બધું હારે, પાલવ અને બ્લાઉઝ અજરખનું આવશે ને આ એને ધરતી આવશે, 350 રૂપિયા. આ પણ બહુ લચકો કાપડ, એકદમ હેવી પીસ છે, માત્ર 350 રૂપિયામાં. ઘણી સાડીઓ બતાવી, હજી આમાં ઘણો ફૂલ સ્ટોક છે. જે બહેનોને નજીક રહેતા હોય તે વહેલી તકે રૂબરૂ આવજો, તમને જેટલી વધુ મળશે એટલી વધારે વધુ બતાવશું.
બહુ મસ્ત સાડી છે, એકદમ જોરદાર પીસ. ગેરંટીથી કહું કે 350 રૂપિયામાં તો શું, આ 700 રૂપિયામાં ક્યાંય મળે ને તો સાડી આખી ફ્રી ઓફ, એટલી મારી ગેરંટી, એટલી સરસ સાડી છે. ઓરિજિનલ ક્રેપ સિલ્ક છે, ગાળા બોર્ડરમાં, કલર પણ જોરદાર છે. 350 રૂપિયામાં આટલું સસ્તું અને આટલું આપણે શા માટે વેચીએ? ફરી ગ્રાહકને વિચાર આવતો હશે. આપણો માલનો સ્ટોકનો કાલે વીડિયો જોયો, એટલો જ એનો ડબલ માલ આજે પણ આવેલો છે, જોઈ લેજો. એટલો માલ લઈએ એનો મતલબ આપણે મેન્યુફેક્ચરમાંથી બધો માલ લઈ આવીએ છીએ, જેથી આપણે વચ્ચેના બે વેપારીઓ નીકળી જાય છે. એટલે આપણે ડાયરેક્ટ કસ્ટમરને હોલસેલ ભાવમાં રિટેલમાં પીસ આપીએ છીએ, એટલે કસ્ટમરને આપણે આટલું સસ્તું અને સારું આપીએ છીએ અને એટલે રોજ નવો નવો એટલો માલ બદલાય છે. હજી તમને એક લાસ્ટ પીસ બતાવી દઉં. ઘણી વેરાયટી તો છે, પણ બ્લોગનો ટાઈમ ટેબલ હોય કે આટલો કે આટલો બ્લોગ બનાવવો, તો એ ટાઈમ લિમિટ થઈ ગઈ છે.